અરે મોડું મારે ઘણું મોડું થાય
તો યાદ
મારા મોડું કરીને આવ્યો તો મને મોડું કરીને આવ્યો.
પણ તારે પેલો ફોન કરવો પડે ની.
અલા વહેલો ફોન કરે પણ તું કરે વાપર્યું નહીં પર તાર છોકરો ફોન ઉપાડે પકડે
અરે હું નાવા બેઠો છું. હા હા, હું નાવા બેઠો છું, ખબર છે.
તો પર બુઢા કેટલી વાર કરી ના ખબર પડે તો ટાઈમ ને આપણને કેટલો ટાઈમ
તો પેલા હન જવા નતું, શું કર્યું તું તમે?
ઓવે.
અરે
અલા
સારા તું એ હોતો હતો પણ હું હોતો તો એમ કે કે હોતો હતો હું
એટલે તમે દેખાતું નહીં.
પેલા પાડતા નતા.
એટલે દેખાતું નહીં, હોધરા હતા.
હોતો હતો
એટલે બે બે વધરાવો
હોય
મિલવા આવા
જો તો હવે.
જો તો
એ મને ફોન મળ્યો.
આપણી આપણે ભાગમાં પાછો.
ના અરે ના, માઇકલાનો.
તમે કઈ જગ્યાએ તમારો ફોન લીધો?
ના ના ના, પચાસ રૂપિયા જ.
ના રે, તમે તમે કઈ ટવકો પાડું, પાંચસો રૂપિયા લો પડશે.
ના અરે ના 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 ના, પાંચસો નો ફોન નહીં.
તમે ટવકો પાડો, ટવકો પાડો, ટવકો પાડો, ટવકો પાડો.
ના અરે ના ના અરે ના, બોતલા ઉડી ગયું.
આ તમારો ફોન
વાતો તો ફોન જતો રહ્યો,
બે કેવું પડે તારે બધું.
મારા જતો રહ્યો.
અલે બાબુભાઈ ફોન લાવો. બાબુભાઈ હું પેલા ટવકો પાડો.
ફોન ના મળે,
એટલે નાથાભાઈ મને તો હા સડવરાયો.
હા સડા
આવો ફોન શું કરવો છે? સો રૂપિયા હારું.
આપણે નહીં જોતા.
હડા ચક બે હા
બીજો
હા સડ્યો, હા સડ્યો. શું છે
પગ ઉતરી ગયો,
છે ને હમણાં તો ઉડતા હતા ફોન હારું.
બાજી ગયો છે.
ઓને પગ ઉતરી ગયો તને જેવા ઉડે છે ફોન હારું.
એટલે રોયા હાલો ફોન લઈ આવે.
રોયા વગર હાટું નહીં વળે. પેલો ધોકા પડ્યા ને તમે ફોન વગર નહીં ચાલે. ધોકા લઈને જ જાવું છે. એક ધોકા ધોકા ધોઈ નાખું એલદા ધોકો જ લેવો પડશે હવે મારે.
ખાલી ધોકા.
ધોકા વગર નહીં ચાલે. આરો ધોકો.
એ પેલા વળ્યા.
એ ઉભા રહો, ઉભા રહો. ઓયો ઓયો,
ચમ
પેલા વળ્યા.
તો શું કરું અમે? ફોન
પેલા એ એ મારે પછી આપણે ત્રણ ભાગમાં ફોન પાડશે બરોબર.
હમણાં ઉડી જતા એમ ઉડાતા.
માતાના બસ, માતાના બસ.
હા, શું કહો? હાર હેડો તો મારે એને હેડો.
હેડો. હા હા, આપણે કોઈ ભાગ પાડી લો. ત્રણ બરાબર તમને હા સડાયો બરાબર.
તમે યાર મારે પગ ઉતરી ગયો, પગ ઉતરી ગયા.
માર પગ ભાજી ગયો,
કેવા ઉડ્યા તો તમાર કેડી?
જુઠ્ઠા
પગ ભાજી ગયો.
કોઈ નહીં શું જુઠ્ઠો આવ્યો. અરે અરે મારો ફોન ફોન
અરે શું છે, શું છે? પકડો પકડો, ધોકલા ધોકલા.
ટીનુભાઈ પેલા ફોન લઈને તો ઉડી ગયો.
તો હવે આપણે છેતરી ગયો.
હવે શું કરશો? જશો આગળ નતો ખાતો?
હવે
હેડો ચેન ચીડી કરવા હેડો.
ફોન તો તાળે ગયો, પણ પેલા બે ઇંચો અમારે અમે ભેગા તો પછી
હું તમે માર્યા છે.
એકલા ફોન આવી ગયો. ફોન આવી ગયો, મારો ફોન થઈ ગયો. હું તો ઉડી ગયો. ફોન આવી ગયો.
ચલો દા, પકડો પકડો.
પેલા જો તો
એ હેડો, પ્રેમથી અમદાવાદ તો ફોન માગે.
મોટું જ ના છો.
લો, પ્રેમથી અમદાવાદ ફોન મારું.
એ ફોન એકલા હાથમાં આવી ગયો હે. કેટલા આવશે વેચું તો?
પેલો એકલો છે તો સોનો મને ફોન ફોન લઈ રહ્યો. તું આમથી આવ ને હું આમથી આવું. હો.
હોય પેલા ફેર આયા બે જણા. હાલ આપણે ભાઈને ખોલ લઈને ઉડી જાય.
હેડો.
ફોન હાથમાં આવી ગયો હે ને એકલા.
આ આ પકડમાં હવે આયા તો ફોન લઈ ઉડી હેડે.
ઉવા, ફોન તો નહીં આલ. એ ફોન લઈને જાય, ફોન લઈને જાય.
ફોન મારો. ઓ
ફોન ઉડો, ઉડો. લે ફોન લઈને જાય.
ફોન થઈ ગયો મારો.
ફોન લાવ, ફોન લાવ, ફોન લાવ.
હવે આગળ જઈને વાત હેડો, તારે આગળ
હેડો આગળ જઈને હેડો, આગળ જઈને વાત તમારી. હેડો આગળ,
ફોન તો આગળ જઈને હો કૂટવા થાય, હો કૂટવા થાય ને જિંદગી ફોન ને ઉડે ના વધે એવા કઈ નાખો.
આગળ જઈને વાત. હા, ઉડે ના ને એવો ફોન લઈ.
મને તમે જોવો ના પડે.
તો ખાલી આમ તો પહેલાથી મુહૂર્ત કેનો છે તે તમને ખબર છે? પેલા આરો લઈને ગયો તો તમારો
ક્યાં નો?
હા તો મારો વખત ક્યાં તો તો
ફોન.
અરે ફોન ઉડે
આપણને પેલા જો ને હતા.
તમે હળવા હતા કે નતા?
ઓએ હા
ફાડ્યા ક્યાંથી થઈ ગયા?
પકડો હવે, ઓય પકડો, પકડો.
હા
તો નાટક કરે તો
નાટક
નાટક ક્યાં ના આવે તમે?
તો નાટક કરે. પકડો પકડો.
અમે નાટક કેમ કર્યો તો?
તો નાટક કરે તો
અમારા નાટક કેમ હતા કે અરે કેટલામથી એટલે આનો અમારા અનુભવ કરવો હતો તમારો,
હા.
એટલે
અને અમે તમે પાછી ગયા.
હવે ફોન લઈ લો. હવે હાસુ કરો, ફોન લઈ લો. હવે હાસુ કરો, ફોન લઈ લો.
હવે તો અમે અનુભવ કરવા માટે જ લીધા હતા તમે કીધું કેટલા આમથી આને મોણ શું કીધું, એટલે કીધું
હેડો આગળ જઈને વાત તમારી તો.
તમે આમ પકડ્યા તમે.
હેડો ફટાફટ. એ વાય તો પકડો તા ઉડી જાય.
હા, ભાવ પકડી લાવવાનો.
ઓવે હેડો હો.
તમારો પાવર વધી ગયો છે.
ઓવે ઓવે હેડો તારું મેદાનમાં હેડો.
હા, આયા મેદાનમાં આયા.
હેડો.
બોલો, આ મેદાનમાં તો આયા, હવે શું કરવાનું બોલો?
આટલે ઉભા રહો હવે. તમે કેમ નાટક કર્યો?
તમારે હવે કરવાનું શું બોલો? હવે
તમે ફોન લઈને પેલા અથડા બળા નાટક કેમ કર્યો?
નાટક તો કરવા જ પડે.
હારું માર ખાઓ એમ કરતા સમાધાન કરી પૂરો તો ઠીક કરો. સમાધાન કરો પૂરું.
હું શું કહું છું, હવે અભળો, હવે ભારતા હતા કે નતા ભારતા?
હા તો કરો પો. હવે
તમે અથડા બનવા નાટક કર્યો તમે ખાલી, બરાબર?
નાટક કર્યા હતા ખાલી.
એટલે ફોન તમારો કોને લીધો હતો એમ કહો પેલા.
ફોન તો પહેલા જ લીધો તો હોય નહીં.
તો ફોન હાલશે ગુજામે પાળો.
હા ભાઈ, તમ
ફોન હાલ આ પૈના ગુદામ.
હા તો ઈયન ગણો.
એટલે પણ મારી વાત સાંભળો, એ તો હું છું ને તમને મેં ઓથી કીધું અરે લડો છે, ફોન ના ફૂટી જાય ને એટલા લાઈન હું દોડ્યો હતો તમારો ફોન.
ના અરે તે આપી ભાગમાં મારો.
હા
હારી વાત ના બંધ કરો, તમારે કરવાનું છે શું કહો? આયા અમે.
ના, એ એ ના તમારો ફોન. અને હવે અમને માફ કરજો, અમારી ભૂલ થઈ ગઈ.
હારો બોલો, આજથી મોડી સગી માની
જય બોલો રામ સાહેબ ની.
જય.
હેલો,
તમાર વાદી તો માર ખબરાવો.
આપણે બી ઓમ
ઈયન તો માર ખવડાવતા, પણ આપણને તો ચા માર્યા છે? આપણે હમા ઈયન માર્યા છે તો પછી
આપી કુચાઈ. હું તો ઉડી ગયો તો અડધો ફોન લઈને આવે.
એટલે મેં તો પણ કેવા માર્યા છે પૂછું હું એક.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.